શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલયની એસએજીસી દ્વારા ડીએલએસએસ એટલે કે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ પાટણમાં અભ્યાસ કરતી વિઠાણી ડિનલ હાર્દિકભાઈ તાજેતરમાં બાસ્કેટબોલ એશિયા કપ મલેશિયા યોજ્યો. તેમાં અનેક ટીમો સામે ભારતીય ટીમ સતત વિજય મેળવીને ભારતીય ટીમ ફાઇનલમાં વિજેતા થઈ હતી. તેમાં ગુજરાત અને પાટણનું ગૌરવ કુમારી ડિનલ વિઠાણીનો મુખ્ય સિંહફાળો રહ્યો છે. તેણે આ પહેલાં પણ 5 નેશનલ ચેમ્પિયનશીપમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી રાજ્યનું ગૌરવ અપાવેલ છે. તે વિદ્યાર્થિનીની ઇન્ટરનેશનલ એશિયા કપ બાસ્કેટબોલ સ્પર્ધા મલેશિયામાં અંડર 16 યોજાઈ હતી. ફાઇનલમાં ઈરાન ટીમને હરાવી ભારતીય ટીમ વિજેતા થઈ હતી. ડિનલ વિઠાણી ધોરણ 11માં શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલયના ડીએલએસએસમાં અભ્યાસ કરે છે. તેના ગૌરવને શ્રી પાટણ જૈન મંડળ દ્વારા સન્માનવા માટે શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય અને પાટણ જિલ્લા રમતગમત વિભાગ દ્વારા કુમારી ડિનલ વિઠાણીની ગૌરવયાત્રા બગવાડા દરવાજાથી નીકળીને સ્કૂલ સુધી પાટણના નગરજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવેલ છે. ત્યારબાદ શાળામાં સન્માન કાર્યક્રમમાં ભવ્ય સન્માન પણ કરવામાં આવેલ હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ડોક્ટર કેસી પટેલ તેમજ મુખ્ય મહેમાન તરીકે કેસી પટેલ, ભાજપ શ્રી રાજેન્દ્રભાઈ શાહ તેમજ શ્રી નરેન્દ્રભાઈ ચૌધરી, ડીએસઓ શ્રી કિરણભાઈ પટેલ, શ્રીમતી તેમજ શ્રી મનોજભાઈ પટેલ, શ્રી બીડીએસ ભૂતપૂર્વ એસોસિએશન સ્થાનિક સમિતિ સભ્યશ્રી તથા વિવિધ સંસ્થાઓ, શ્રી ડીટી સ્માર્ટ વિદ્યાલય, શ્રી બીડીએસ શાળા પરિવાર દ્વારા દીકરીનું ડિનલનું ભવ્ય સન્માન કરેલ છે. આ પ્રસંગે સમગ્ર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. કુમારી ડિનલને શ્રી પાટણ જૈન મંડળ ભારતીબહેન યશવંતભાઈ ઝવેરી, ત્રિભુવનભાઈ ડી પટેલ દ્વારા રોકડ પુરસ્કાર પણ આપેલ છે. આ તકે શાળા વડા ડોક્ટર BR Desai દ્વારા તેના ડીએલએસએસના કોચ નિલય ચૌહાણ તેમજ સમગ્ર રમતગમત સંકુલનો અને વ્યાયામ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા. સાથે સાથે ભવિષ્યમાં પાટણનું નામ સમગ્ર વિશ્વમાં ગુંજતું થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમના કન્વીનર શ્રી PD Jhala હતા.
આજનો દિવસ કેવો છે? સોના કરતાં મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોના કરતાં મોંઘો છે. સોના કરતાં મોંઘું કોણ? ડીનલ. ડીનલ. સોનાનો ભાવ તો કદાચ લાખ રૂપિયામાં અંકાય છે, પણ આજે જે સોનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી અને બીડીઆઈ સ્કૂલનું ગૌરવ વધાર્યું છે, પાટણ શહેરનું ગૌરવ વધાર્યું છે અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. એવા ડિનલની કહીશું તો એની લાખમાં નહીં પણ લાખોમાં એને જે ગૌરવ અપાયું છે એની કિંમત લાખોમાં અંકાશે. તો કોંગ્રેચ્યુલેશન ડિનલ.
મારું નામ વિઠાણી ડિનર હાર્દિકભાઈ છે. હું ઇન્ટરનેશનલ પ્લેયર છું બાસ્કેટબોલમાં. તો પહેલું તો એક વસ્તુ છે કે એ મારું સપનું હતું નાનેથી કે હું ઇન્ડિયા રમું અને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરું. તો આ સપનું મારું પૂરું થયું છે આ વખતે. અને હું બે વાર ઇન્ડિયા રમી અને બે બે વાર મારું ગોલ્ડ મેડલ છે ઇન્ડિયામાં. અને એટલી પ્રાઉડની આ મુમેન્ટ છે કે નહીં, મને બહુ ખુશી થાય છે આ વસ્તુ કહેતા કે 8 વર્ષ પછી આ ઇન્ડિયાને આ ગોલ્ડ મેડલ મળ્યો છે. 8 વર્ષ સુધી અમે પ્રયત્ન કરતા રહ્યા પણ તો પણ મેડલ નથી મળ્યો, પણ આ વખતે 8 વર્ષ પછી પહેલી વાર ગોલ્ડ મેડલ આવ્યો છે ભારતને, તો બહુ ખુશી થાય છે મને એ વાતની. અને હું એ ટીમમાં હતી એનું પણ બહુ ખુશી છે કે નહીં, હું એ ટીમમાં હતી ને ગોલ્ડ મેડલ આવ્યો છે. ઓકે, હા, હું એમ કહીશ કે જેના પેરેન્ટ્સ નથી માનતા એ લોકોને એ લોકો કન્વિન્સ કરે અને ખાસ તો છોકરીઓને કે છોકરીઓને એમ કહે છે કે હું તમને નહીં જવા દઉં, પેરેન્ટ્સ ના પાડે છે. પણ પેરેન્ટ્સને હું ખાસ વિનંતી કરું છું કે છોકરીઓને બહાર જવા દે, એનામાં જે ટેલેન્ટ છુપાયેલો છે એ લોકોને એ બહાર કાઢી શકે અને એ પ્રયત્ન કરી શકે કે નહીં, છોકરીઓ પણ કંઈ કરી શકે છે. હા, શાળા તરફથી મને બહુ આમ ખૂબ ખૂબ આમ કહું ને તો બહુ પ્રયત્ન કર્યા છે એ લોકોએ. મારી લાઈવ મેચ એ લોકો જોતા હતા, મને ખૂબ સપોર્ટ કર્યો છે એ લોકોએ અને એડમિશન આપવામાં એ લોકોએ બહુ સપોર્ટ કર્યો છે મને. રાત દિવસ એ લોકો મારી પાછળ દોડ્યા છે એડમિશન કરાવવા માટે. જીત તો પહેલી વાત તો એ જ છે કે અમારી જે છેલ્લી મેચ અને પહેલી મેચ પણ ઈરાન સામે હતી તો અમે એ 3 પોઈન્ટથી જીત્યા હતા અને છેલ્લી મેચ ઈરાન સામે હતી પાછી ફાઇનલ, તો એમાં પહેલાં તો બહુ લીડ હતી પણ છેલ્લા 5 મિનિટમાં ઓલ ઓલ થઈ ગયા હતા અમારા સ્કોર અને છેલ્લી 30 સેકન્ડમાં અમે 1 પોઈન્ટથી ખાલી જીત્યા છીએ. એની ખુશી કંઈ અલગ જ છે કંઈક એમ.